નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. રૂપાલા વિવાદની આગ માત્ર રાજકોટ પૂરતી ન રહેતા ગુજરાતના વિવિધ ભાગોમાં પહોંચી રહી છે, જે અંતર્ગત નાના ગામડાઓમાં ભાજપ નેતાઓને પ્રવેશબંધી ફરમાવી દેવામાં આવી છે. આ સાથે જ ભાજપ ઉમેદવારને મત ન આપવાના સંકલ્પ પણ લેવામાં આવી રહ્યા છે. જ્યાં આજે અંબાજી ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા માતાજીને ધજા અર્પણ કરવામાં આવશે, જે બાદ દસ વાગે ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવશે. આ ધર્મરથમાં એક હજારથી વધુ ગાડીઓ જોડાશે. આ ધર્મરથ દાંતા ખાતે રોકાણ કરશે, જ્યાં એક વિચાર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જે બાદ આ રથ ફરતો ફરતો પાલનપુર પહોંચવાનું છે અને ત્યાં પણ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. તો ભાજપના વિરોધમાં ક્ષત્રિયોનો ધર્મરથ, ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા અત્યારે હાલ અંબાજી તેઓ પહોંચશે. દસ વાગે ધર્મરથનું પ્રસ્થાન કરાવવામાં આવનાર છે. ધર્મરથમાં એક હજારથી વધુ કારનો કાફલો પણ જે છે તે સામેલ થવાનો છે. ધર્મરથ દાંતા ખાતે રોકાણ કરશે અને ત્યારબાદ પાલનપુર જવા તરફ આગળ વધશે. દાંતામાં એક વિચાર સભાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારે ખાસ કરી અને આ જે રથ છે ત્યાર પછી તે પાલનપુર જવાનું છે અને ત્યાં પણ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા માતાજીને ધજા પણ અર્પણ કરવામાં આવશે. તો આજે સવારે દસ વાગે આ રથનું પ્રસ્થાન કરવામાં આવનાર છે. તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા દેવેન્દ્ર પ્રજાપતિ અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે. દેવેન્દ્ર, ક્ષત્રિયોનો વિરોધ અહીંયા સંવાનું નામ નથી લઈ રહ્યો. ધર્મરથનું આજથી પ્રસ્થાન, અંબાજી માતાજીના દર્શન કરી અને રથને પ્રસ્થાન કરાવવામાં આવશે. શું વિગતો, શું અપડેટ?
જી, ચોક્કસપણે જણાવવામાં આવે તો પુરુષોત્તમ રૂપાલાનો હજી પણ વિરોધ થમવાનું નામ નહીં લઈ રહ્યો. ક્ષત્રિય સમાજમાં તેમને લઈને આક્રોશ જોવા મળી રહ્યો છે. તો ઠેર ઠેર જગ્યાએ સભાઓ અને રેલીઓ પણ યોજવામાં આવી રહી છે. આજે યાત્રાધામ અંબાજી ખાતે જે છે ક્ષત્રિય સમાજની એક ગઈકાલે બેઠક યોજાઈ હતી અને આજે ધર્મરથનું આયોજન કરવામાં આવ્યું છે. આ ધર્મરથ આજે અંબાજી ખાતે મંદિર મંદિરના બહાર એમનું સ્વાગત કરવામાં આવશે. ત્યાર પછી તે રથ ધર્મરથ છે તે અંબાજીથી પસાર થશે અને રેલી સ્વરૂપે પસાર થશે, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો જોડા જોડાવાના છે અને જે ક્ષત્રિય સમાજની અસ્મિતા છે તેમને બચાવવા માટે એ એક પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. જે ઠેર ઠેર જગ્યાએ દાંતા તાલુકાના ઠેર ઠેર ગામે જવાના છે અને તે સભા અને રેલીઓ પણ યોજાવાની છે. તેને લઈને આજે જે ધર્મરથ છે તે અંબાજીના મંદિર ખાતે પહોંચશે અને હાલમાં તે રથની તૈયારીઓ ચાલુ છે. એ મંદિરમાં જશે અને મોટી સંખ્યામાં જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે અને લોકો છે તે મંદિરમાં દર્શન કર્યા બાદ તે રથને પ્રસ્થાન કરાવશે અને અંબાજી અંબાજીથી આ રથ નીકળ્યા પછી દાંતા જશે અને દાંતાથી મોડાસા જશે, મોડાસા જશે અને આગળ પણ જશે અને ત્યારબાદ તે પાલનપુર ખાતે એ ધર્મરથનું સમાપન થશે. જી
જી બિલકુલ દેવેન્દ્ર, આ ધર્મરથ જ્યારે નીકળી રહ્યો છે ત્યારે એક હજાર કાર પણ તેમાં સામેલ થવાની છે. અંદરો અંદર ક્ષત્રિય સમાજમાં પણ ફાટા છે, દાંતામાં અલગ અલગ સભાઓનું આયોજન, ત્યારે ગ્રાઉન્ડ લેવલ પર કેટલી અસર જોવા મળી રહી છે?
જી ચોક્કસપણે કહેવામાં આવે તો ક્ષત્રિય સમાજમાં હજી પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે એ મુખ્ય રૂપમાં મેન કારણ એ જ છે કે જે પુરુષોત્તમ રૂપાલા છે તેનું એક નિવેદન આવ્યું હતું, જેને લઈને ઠેર ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં જે ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળ્યો હતો, ત્યારે હવે એ રોષ યાત્રાધામ અંબાજીમાં પણ દેખાઈ રહ્યો છે. અને ગઈકાલે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજની એક બેઠક પણ યોજાઈ હતી અને આજે જે ધર્મરથ છે તેમનું તે પ્રસ્થાન કરવામાં માટે આવી રહ્યું છે અને આજે હાલ જે ધર્મરથ છે તેની તૈયારીઓ ચાલુ છે અને મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો અહીંયા મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકત્રિત થયા છે અને આ ધર્મરથને અહીંયા યાત્રાધામ અંબાજીથી પ્રસ્થાન કરાવશે અને ઠેર ઠેર દાંતા તાલુકામાં ઠેર ઠેર જગ્યાએ એનું રેલી સ્વરૂપે નીકાળવામાં આવશે અને સભાઓ પણ યોજવામાં આવશે. તે સ્વરૂપે આજે યાત્રાધામ અંબાજીના મંદિર ખાતે દર્શન કરીને આ રથનું પ્રસ્થાન થશે. જી.
જી આભાર દેવેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપ.